નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રોજગાર ક્ષમતામાં ગુજરાત આઠમા ક્રમે જોવા મળ્યું છે. ઇન્ડિયા સ્કિલ રિપોર્ટ 2025માં વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ સાથે વિવિધ સેક્ટરના ગુજરાતના સ્કિલ ડેવલપમેન્ટનો આંકડો નિરાશાજનક રહ્યો છે. સ્કિલ ઇન્ડિયા 2025ના રિપોર્ટમાં એવા તારણો રજૂ થયા છે કે યુવાનો માટે રોજગાર ક્ષમતામાં દેશના ટોપ 5 રાજ્યોમાં પણ ગુજરાતને સ્થાન મળી શક્યું નથી. રોજગારની ક્ષમતામાં ગુજરાત 62% સાથે આઠમું સ્થાને રહ્યું છે. શહેરોમાં 60.63% સાથે અમદાવાદ 10મા ક્રમે જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફમાં કોઈ ફેરફાર નહીં, અમેરિકી અધિકારીઓની સ્પષ્ટતા. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત સહિત અનેક દેશો પર લાદવામાં આવેલા ટેરિફ દરોમાં કોઈ ફેરફાર નહીં થાય તેમ વ્હાઇટ હાઉસના અધિકારીએ સ્પષ્ટપણે કહ્યું છે. ટ્રમ્પના આર્થિક સલાહકાર કેવિન હેસેટે અને વેપાર સલાહકાર જેમિસન ગ્રીરે જણાવ્યું છે કે આ ટેરિફ દરો લગભગ અંતિમ છે અને બજારની નકારાત્મક પ્રતિક્રિયા છતાં તેમાં વાટાઘાટોનો કોઈ અવકાશ નથી. આ નિર્ણય ભારત સામેના 25% ટેરિફને પણ લાગુ પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની સુરક્ષામાં મોટી ચૂક. ન્યૂ જર્સીના ટ્રમ્પ નેશનલ ગોલ્ફ ક્લબમાં યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની સુરક્ષામાં ફરી એકવાર ગંભીર બેદરકારી સામે આવી છે. ગોલ્ફ ક્લબના પ્રતિબંધિત હવાઈ ક્ષેત્રમાં અજાણ્યા વિમાનો જોવા મળ્યા હતા, જે બાદ તેમને રોકવા માટે ફાઇટર પ્લેનને ઉડાડવા પડ્યા. અહેવાલો અનુસાર 48 કલાકની અંદર 5 અજાણ્યા વિમાનો પ્રતિબંધિત વિસ્તારમાં પહોંચી ગયા હતા, જ્યાં ટ્રમ્પ હાજર હતા. આ પહેલાં પણ ટ્રમ્પની સુરક્ષામાં ઘણીવાર બેદરકારી સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉંમર 24 વર્ષ અને સેલેરી 2200 કરોડ રૂપિયા. માર્ક ઝુકરબર્ગે મેટાને એઆઈની દુનિયામાં ટોપ ઉપર લઈ જવા માટે ભરતી અભિયાન શરૂ કર્યું છે. ત્યારે મેટાએ 24 વર્ષીય એઆઈ સંશોધક મેટ ડાયટકેને 1000 કરોડ રૂપિયાની ઓફર કરી, પરંતુ તેમણે આ ઓફરને નકારી કાઢી. પછી ઝુકરબર્ગ પોતે તેને મળવા ગયા અને તેને 250 મિલિયન ડોલર એટલે કે લગભગ 2200 કરોડ રૂપિયાની ઓફર કરી છે. ડાયટકે તરત જ ઓફર સ્વીકારી નહીં, પરંતુ તેમના મિત્રો સાથે સલાહ લેવા કહ્યું. આખરે ડાયટકે ઓફર સ્વીકારી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બધા આતંકવાદીઓ પાકિસ્તાનના હતા. ઓપરેશન મહાદેવ દરમિયાન માર્યા ગયેલા ત્રણેય આતંકવાદી પાકિસ્તાની હતા. એટલું જ નહીં, તેઓ આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબાના પણ સભ્યો હતા. સુરક્ષા દળોએ પુરાવા એકઠા કર્યા છે, જે સાબિત કરે છે કે આ આતંકવાદીઓ પાકિસ્તાનના હતા. સમાચાર એજન્સીએ સૂત્રોને ટાંકીને જણાવ્યું છે કે જપ્ત કરાયેલા ચોકલેટ રેપર્સ, આઈડી કાર્ડ અને સેટેલાઇટ ફોન લોગ અને અન્ય પુરાવા પહેલગામ હુમલાખોરોના પાકિસ્તાની હોવાની પુષ્ટિ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝારખંડમાં નક્સલ યોનો હુમલો જોવા મળ્યો છે. ત્રણ વિસ્ફોટ જોવા મળ્યા છે. ઝારખંડના ચક્રધરપુર રેલવે ડિવિઝનમાં નક્સલવાદીઓએ એક પછી એક ત્રણ આઈઈડી વિસ્ફોટ કરીને રેલવે ટ્રેકને ઉડાડી દીધો. આ ઘટના રવિવારે બની હતી, જેમાં એક સરકારી કર્મચારીનું મૃત્યુ થયું અને એક ટ્રેકમેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. વિસ્ફોટથી રેલવે ટ્રેકને ભારે નુકસાન થયું છે, જેના કારણે માલગાડીઓની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. રેલવે વિભાગે આ ઘટનાની તપાસના આદેશ આપ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડુમસમાં દારૂની મહેફિલ, બે મહિલા આર્ટિસ્ટ સહિત છ જણા ઝડપાયા છે. ફરી એક વખત દારૂ પાર્ટી ઝડપાઈ છે. મોડી રાત્રે સુરતના ડુમસ વિસ્તારમાં આવેલી હોટલના રૂમ નંબર 443માં યોજાયેલી દારૂની મહેફિલ ઉપર પોલીસે રેડ પાડી. પોલીસે રેડ પાડીને છ યુવક અને યુવતીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે બે મહિલા આર્ટિસ્ટ સહિત કુલ છ લોકોની ધરપકડ કરી છે. પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ ભાજપ નેતા પર યુવતીનો આક્ષેપ. રાજકોટમાં એક યુવતીએ તેના મૃતક પિતાના મોટાભાઈ અને ભાજપ નેતાઓ પર આક્ષેપ કર્યા છે. જસદણ પ્રભારી દિનેશ અમૃતિયા પર આક્ષેપ કરાયો છે. મૃતક પિતાની મિલકત પચાવી પાડવાનો પ્રયાસ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. યુવતીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને મદદ માગી છે. મુંબઈ રહેતી દીકરીએ રાજકોટ પોલીસ ઉપર આક્ષેપ કર્યા છે. મારા પિતાના સગા મોટા ભાઈ દાદાગીરી કરે છે. મિલકત પડાવવા ઘરમાં ઘૂસીને હુમલો કર્યાનો પણ આરોપ લગાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દૂધસાગર ડેરીની મોટી જાહેરાત. મહેસાણાની દૂધસાગર ડેરીને પશુપાલક ખુશખબર આપ્યા છે. 65મી સાધારણ સભામાં ચેરમેન અશોક ચૌધરીએ દૂધના ભાવમાં ફેરફાર કરીને વધારા તેમજ અન્ય કલ્યાણકારી યોજનાની મોટી જાહેરાત કરી છે. દૂધસાગર ડેરીએ 437 કરોડનો ભાવ ફેર વધારો આપવાની જાહેરાત કરી છે. તેમજ પશુપાલકોને 10% ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરી છે. અકસ્માત વીમાની રકમ પણ બમણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંગણવાડી કાર્યકરોની ગાંધીનગરમાં રેલી. પોતાની પડતર માંગણીઓ સાથે ભારતીય આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા ગાંધીનગરમાં એક મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી એક સર્કલથી લઈને સત્યાગ્રહ છાવણી સુધી પહોંચવાની હતી. હજારોની સંખ્યામાં આંગણવાડી કાર્યકરો બહેનોએ ભાગ લીધો અને તેમની સુરક્ષા માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રીને આવેદનપત્ર આપીને વિવિધ મહત્વની માગણીઓ રજૂ કરાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, દિલ્હીમાં મહિલા સાંસદની ચેન લૂંટાઈ. દિલ્હીમાં હવે નેતાઓ પણ સુરક્ષિત નથી. સોમવારે સવારે સંસદની નજીક મોર્નિંગ વોક દરમિયાન મહિલા કોંગ્રેસના મહિલા સાંસદ સુધા રામકૃષ્ણની ગળામાંથી ચેન ખેંચીને અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા. આ ઘટના બાદ તેમણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર પણ લખ્યો છે. પોલીસે ફરિયાદ નોંધીને સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીની શોધખોળ હાથ ધરી છે. આ ઘટનાએ દિલ્હીમાં સુરક્ષા વ્યવસ્થા ઉપર સવાલો ઊભા કર્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાટ પાસ ઉમેદવારોના ગાંધીનગરમાં ધરણા જોવા મળ્યા છે. ગાંધીનગર ખાતે ટાટ પાસ ઉમેદવારો ધરણા કરી રહ્યા છે. તેઓ 3500થી વધુ ખાલી જગ્યાઓ માટે શિક્ષક ભરતી પ્રક્રિયામાં બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવા માંગ કરી રહ્યા છે. આ ઉમેદવારોની ઉંમર 40 વર્ષની નજીક પહોંચી ગઈ છે અને આ ભરતી માટે તેમના માટે છેલ્લી તક સમાન છે. આ ટાટ પાસ ઉમેદવારોએ જણાવ્યું છે કે જો તેમની માગણીઓ સંતોષવામાં નહીં આવે તો આંદોલન ઉગ્ર બનાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાઇટમાં વંદો નીકળતા અફરાતફરીનો માહોલ. સાન ફ્રાન્સિસ્કોથી મુંબઈ થઈને કોલકાતા જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં કોકરોચ નીકળ્યાનો કિસ્સો સામે આવ્યો છે. બે મુસાફરોએ પોતાની સીટ પાસે કોકરોચ જોવાની મળ્યાની ફરિયાદ નોંધાવી છે. આ પછી કેબિન ક્રૂએ બંનેની સીટ બદલી નાખી. કોકરોચને જોઈને બંને પરેશાન થઈ ગયા. એરલાઈને એક નિવેદનમાં જણાવ્યું છે કે અમારા કેબિન ક્રૂએ બંને મુસાફરોને એક જ કેબિનમાં અન્ય સીટો ઉપર બેસાડ્યા હતા, જ્યાં તેઓ મુંબઈ સુધી આરામથી મુસાફરી કરી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.